પુરાણીના વક્તા છે અને સનકાદી ઋષિઓ એ કથાનું શ્રવણ કરવા માટે આવ્યા છે. પણ ભાગવતમાં લખ્યું છે, કથામૃત રસાસ્વાદ કુશલ, સાંભળવામાં હોશિયાર એવા શૌનકજી. શ્રોતા જો હોશિયાર હોય ને તો વક્તાએ ખીલવું જ પડે. હા, પણ સામે શ્રોતા હોશિયાર હોવો જોઈએ. હા, હોશિયાર એ બે અર્થમાં, એક તો સાવધાનથી સાંભળે, હા, અને પાછો વક્તાને પકડી લે એવો શ્રોતા હોવો જોઈએ. કે આમ તેમ જો કાંઈ સહેજ પણ આમ તેમ થયું તો આ મને પકડી પાડશે. હા, આવો હોશિયાર શ્રોતા હોવો જોઈએ. ભાગવતમાં લખ્યું, કથામૃત રસા સ્વાદ કુશલ, એ સ્વાદ પીવામાં, કથાને પીવામાં કુશળ એવા શૌનકજી. એણે પ્રશ્ન કર્યો, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભા, અજ્ઞાન રૂપી અંધકારનો વિનાશ કરવા વાળા એ સુત પુરાણી, તમારામાં કરોડો સૂર્યો સમાન જ્ઞાનનું તેજ છે. શ્રીમદ ભાગવતમાં જ્ઞાનને કરોડ સૂર્યો સમાન કહ્યું છે, એક સૂર્ય નહીં. કારણ કે ભગવાન વેદવ્યાસને ખબર છે એક સૂર્ય આખા જગતને એક સાથે પ્રકાશિત નહીં કરી શકે. સૂર્ય ભગવાનની ભૌગોલિક મર્યાદા છે. અત્યારે આપણે અહીંયા ભગવાન સૂર્યનારાયણનો અનુભવ કરીએ છીએ, પણ પૃથ્વીના પર ઘણા પ્રાંત એવા હશે જ્યાં અત્યારે સૂર્ય નહીં હોય, પછી કાલાંતરે આવશે, ત્યારે અહીંયા નહીં હોય. મને ઘણા બધા દેશનો અનુભવ છે. એટલે એક સૂર્ય આખા જગતને એક સાથે પ્રકાશિત ન કરી શકે, પણ જ્ઞાન છે એ એક સાથે આખા જગતને પ્રકાશિત કરે, એટલા માટે એને કરોડ સૂર્યની જ્ઞાનને ઉપમા આપી છે. કરોડ સૂર્ય. અને બીજું, આજે આ સૂર્ય ભગવાન છે ને, એ બાહરી જગતનું દર્શન કરાવે. આંતર જગતનું દર્શન કરવા માટે તો જ્ઞાનરૂપી સૂર્ય જોશે.
અંદરનું જગત, આંતરિક જગત, અંદરનું અંધારું. અને આ સંસારમાં વધારેમાં વધારે હેરાન કરતું માણસને અંદરનું અંધારું. બહારના અંધારાની બહુ ફિકર ન કરવી. હા, એ તો થોડા ઘણા એરિયામાં આપણે પ્રકાશ કરી શકીએ, અજવાળું કરી શકાય, આરામથી કરી શકાય, પણ આખા જગતમાં આપણે ન કરી શકીએ. હા, થોડા ઘણા એરિયામાં આપણે કરી શકીએ. સાત વાગ્યા સુધી કથા ચાલશે, અંધારું થઈ જશે, પણ આપણને વાંધો નહીં આવે, કારણ કે આપણે કરી શકીએ આટલા એરિયામાં. પણ આખા જગતમાં આપણે ન કરી શકાય. એના માટે સૂર્ય જોઈએ. કોઈ મને પૂછ્યું હતું મને કે આખા જગતમાં મારે અજવાળું કરવું હોય તો? મેં કીધું ગોદડું ઓઢીને સૂઈ જવાય. આખા જગતમાં જો તારે અજવાળું કરવું હોય તો આ એક જ ઉપાય, સૂઈ જા. છ વાગે ને મહારાજ કોર કાઢે, જગત ઝળહળે. બાકી આપણી કોઈ ક્ષમતા ખરી આખા જગતમાં આપણે? પણ આ બહારી જગત માટે આંતર જગતની વ્યવસ્થા શું? કેવલ જ્ઞાન, માત્ર સમજણ. જ્ઞાનનો અર્થ સમજણ, અંદરની સમજણ. જ્ઞાનનો અર્થ બધું કંઠસ્થ કરી લેવો એવો નથી. જ્ઞાનનો અર્થ એવો નથી માણસ વેદ ભણી લે. જ્ઞાનનો અર્થ છે અંદરની સમજણ. તમને એનું પ્રમાણ આપું. આપણે ત્યાં ગુજરાતમાં, વિશેષ કરીને કચ્છ કાઠિયાવાડ આપણું, એમાં અભણ જ્ઞાની મળ્યા છે. સ્કૂલમાં નથી ગયા પણ જ્ઞાની છે. અને એ પણ જોયું છે કે બહુ ભણેલા અજ્ઞાની પણ જોયા છે. ભણ્યા બહુ પણ અજ્ઞાની છે, અને પેલા અંગૂઠા છાપ છે, લખતા વાંચતા આવડતું નથી, પણ પરમ જ્ઞાની છે. નરસિંહ મહેતા કઈ સ્કૂલમાં ગયા ભગવાન જાણે. હા, હું તો જ્યારે તળાજા કથા કરવા ગયો ત્યારે એનું સંશોધન કર્યું, લોકોને પૂછ્યું હા કે ભાઈ નરસિંહ મહેતાની કોઈ સ્કૂલ, એ ભણ્યા એનો કોઈ પુરાવો, પ્રમાણ, એ ક્યાં રહેતા હતા, એવું કાંઈ? તો મને એટલો સંકેત મળ્યો કે પેલો જે ગુફાઓ છે ને એભલવાળાની, એમાં એક સ્કૂલ ચાલતી હતી અને હા એમાં નરસિંહ, એવું એક આમ પ્રમાણભૂત નહીં. હવે નરસિંહ કેટલું ભણ્યા આપણને ખબર નથી, પણ નરસિંહ મહેતા ઉપર ઘણા લોકોએ પીએચડી કર્યું.
હા, એના પર ડોક્ટરેટની પદવી નરસિંહ મહેતા ઉપર મેળવી. એટલે અભણ જ્ઞાની મળ્યા છે. અને જ્ઞાનનો અર્થ નીકળ્યો છે આંતરિક સમજણ, અંદરની સમજણ. આ જ્ઞાનરૂપી સૂર્ય ઉગે, કામ થઈ જાય.